નમસ્કાર મિત્રો, N.D. GOHIL YouTube ચેનલમાં તમારું ફરી હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે dhoran 6 વિષય ગુજરાતીનું નવું પાઠ્યપુસ્તક પલાશના પાઠ 8 મારે ઘેર આવજે મેઘાણીની પ્રવૃત્તિ નંબર 4.1 વેણીના ફૂલનું એનિમેશન દ્વારા સમજૂતી અને કાવ્યગાન જોઈશું.
વેણીના ફૂલ. ફૂલ એ કુદરતનું હાસ્ય છે. ફૂલના રંગ અને સુગંધ વ્યક્તિ તથા વાતાવરણને ખુશીથી તત્પર કરી દે છે. વિવિધ સંસ્કૃતિ સાથે ભારત દેશ ઘણા બધા તહેવારો, રિવાજો અને પરંપરા સાથેનો દેશ બની ગયો છે, જ્યાં ફૂલ હંમેશા મહત્વની ભૂમિકા ભજવે છે. હિન્દુ ધર્મમાં પૂજા વિધિમાં ફૂલનું ઘણું મહત્વ છે.
મારે ઘેર આવજે બેની, નાની તારી ગૂંથવા વેણી. મારે ઘેર આવજે બેની, નાની તારી ગૂંથવા વેણી. આપણા દેશમાં નીર ખૂટ્યાને સળગે કાળ દુકાળ. આપણા દેશમાં નીર ખૂટ્યાને સળગે કાળ દુકાળ. હે ફૂલ વિના મારી બેનડી તારા શોભતા નહોતા વાળ. મારે ઘેર આવજે બેની, નાની તારી ગૂંથવા વેણી. મારે ઘેર આવજે બેની, નાની તારી ગૂંથવા વેણી. બાગ બગીચાના રોપ નથી બેની ઉગતા મારે ઘેર. બાગ બગીચાના રોપ નથી બેની ઉગતા મારે ઘેર. હે મોગરા ડોલર જાય ચંબેલીની, મોગરા ડોલર જાય ચંબેલીની, મારે માથે નથી મેર. મારે ઘેર આવજે બેની, નાની તારી ગૂંથવા વેણી. મારે ઘેર આવજે બેની, નાની તારી ગૂંથવા વેણી. રૂપ સુગંધી હું કઈ નો જાણો ડુંગરાનો ગોવાળ. રૂપ સુગંધી હું કઈ નો જાણો ડુંગરાનો ગોવાળ. હે આવડ બાવડ આકડા કેરી, આવડ બાવડ આકડા કેરી, કાઠિયા માથડનાર. મારે ઘેર આવજે બેની, નાની તારી ગૂંથવા વેણી. મારે ઘેર આવજે બેની, નાની તારી ગૂંથવા વેણી. ડુંગરાની ઊંચી ટોચ ઉભેલા રાતડા ગુલેનાર. ડુંગરાની ઊંચી ટોચ ઉભેલા રાતડા ગુલેનાર. હે સાપ વીટ્યા પીડા કેવડા મારી, સાપ વીટ્યા પીડા કેવડા મારી બેન સાટું વીણનાર, મારે ઘેર આવજે બેની નાની તારી ગૂંથવા વેણી. મારે ઘેર આવજે બેની નાની તારી ગૂંથવા વેણી. પાડતણે પેટાળું ગેલા લાલ કરીણીના ઝાડ, પાડતણે પેટાળું ગેલા લાલ કરીણીના ઝાડ. હે કેશુડલા કેરી વાંકડી કડીઓ, કેશુડલા કેરી વાંકડી કડીઓ, વીણીશ છેલ્લી ડાળ. મારે ઘેર આવજે બેની નાની તારી ગૂંથવા વેણી. મારે ઘેર આવજે બેની નાની તારી ગૂંથવા વેણી. ખેતર વચ્ચે ખોઈ વાળીને ફૂલ ઝીણા ખોડીશ, ખેતર વચ્ચે ખોઈ વાળીને ફૂલ ઝીણા ખોડીશ. હે વાગશે કાંટા દુખશે પાણી, વાગશે કાંટા દુખશે પાણી, તોય જરીકે ન બીશ. મારે ઘેર આવજે બેની નાની તારી ગૂંથવા વેણી. મારે ઘેર આવજે બેની નાની તારી ગૂંથવા વેણી. મોઢડાનો મચકોડ જે બાપુ જોઈ જંગલના ફૂલ, મોઢડાનો મચકોડ જે બાપુ જોઈ જંગલના ફૂલ. હે મોરલી વાળાને માથડે એ તો, મોરલી વાળાને માથડે એ તો ઓપતાતા અણમૂલ. મારે ઘેર આવજે બેની નાની તારી ગૂંથવા વેણી. મારે ઘેર આવજે બેની નાની તારી ગૂંથવા વેણી. ભાઈ ભાભી બે ભેળા બેસીને ગૂંથશું તારે ચૂલ, ભાઈ ભાભી બે ભેળા બેસીને ગૂંથશું તારે ચૂલ. હે થોડી ઘડી પેરી રાખજે વીરના, થોડી ઘડી પેરી રાખજે વીરના, વેણીલ વેણી ફૂલ. મારે ઘેર આવજે બેની લાંબી તારી ગૂંથવા વેણી. મારે ઘેર આવજે બેની લાંબી તારી ગૂંથવા વેણી. મારે ઘેર આવજે બેની લાંબી તારી ગૂંથવા વેણી. મારે ઘેર આવજે બેની લાંબી તારી ગૂંથવા વેણી.
આ કાવ્યમાં નાની બહેનને ભાઈ વેણી ગૂંથવા માટે બોલાવે છે. દેશમાં વર્ષાના અભાવે દુકાળ પડ્યો છે. ફૂલની વેણી વિના બહેનીના વાળ શોભતા નથી. ભાઈના ઘરે બાગ બગીચા કે રોપા નથી, તેથી મોગરા, ડોલર, જુઈ, ચમેલી વગેરે નથી. વળી ભાઈ એના રૂપ સુગંધ કાંઈ જાણતો નથી, કારણ કે એ ડુંગરાનો ગોવાળ, જે ફક્ત આવળ, બાવળ, આંકડો વગેરેના કાંટાની વચ્ચે અટવાઈ રહે છે. ડુંગરની ટોચ જેવી ગુલનાર, કેવડો, કરેણ, કેસુડો વગેરે જેવા ફૂલો મળતા હોય છે.
ભાઈ કહે છે કે એ ખેતરો વચ્ચેથી ઝીણા ફૂલ શોધવાનો પ્રયાસ કરશે. એમ કરતા પગમાં કાંટા વાગશે, પગની પાની દુખશે તો પણ ડર નથી. જંગલના ફૂલ જોઈને મોઢું ના મચકોડીશ. આ બધા ફૂલ તો શ્રી કૃષ્ણ ભગવાનની પણ શોભા વધારે છે. ભાઈ ભાભી બંને ભેગા મળીને તારા માટે વેણી ગૂંથીશું. ના ગમે તો પણ અમારી લાગણી ખાતર થોડો સમય પહેરી રાખજે. આ કાવ્યમાં ભાઈનો બહેન પ્રત્યેનો પ્રેમ દર્શાવાયો છે.